Surat શહેરમાં તારીખ 27/4/2024 શનિવારના રોજ ચોક બજાર મેમન હોલ ખાતે free mega pre Hajj fitness program રાખવામાં આવેલો, જે ઉમા ફિઝિયોથેરાપિસ્ટ એસોસિએશન દ્વારા ગોઠવવામાં આવેલ હતો. આજના આ ફ્રી ફિટનેસ પ્રોગ્રામમાં 300થી પણ વધુ મહિલાઓ અને પુરુષ હાજીઓએ ભાગ લીધો. હજની કઠિન યાત્રાએ સુરતથી મહિલાઓ અને પુરુષો જાય છે, ત્યારે ઘણી બધી જગ્યાએ તેમને ચાલીને સખત તાપમાં હજની જિયારત કરવાની હોય છે. તેવામાં શારીરિક થાક લાગે છે, હાથમાં પગમાં દુખાવો થાય છે. તે માટે આ ફ્રી હજ ફિટનેસ પ્રોગ્રામમાં હાજીઓને આવા કપરા સમયે પોતાની રીતે પોતાની કેવી કાળજી રાખવી તેની સમજણ આપવામાં આવી. ક્વોલિફાઈડ નિષ્ણાત ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરો દ્વારા પ્રોગ્રામમાં હાજીઓને હાથની, પગની, કમરની, પગની પીડીઓની, હાથ પગના આંગળાની દરેક પ્રકારના શરીરને લગતા બોડીને કસરત શીખડાવવામાં આવી, જેનાથી બોડીને આરામ મળે, બોડી સ્ટ્રેટ થાય અને શરીરમાં બ્લડ સર્ક્યુલેશન થાય, સાથે સાથે શરીર પૂરેપૂરું એક્ટિવ થાય અને થકાન દૂર થાય. આ પ્રોગ્રામમાં ખાવા પીવા માટે, ડાયટ માટે પણ હાજીઓને સમજણ આપવામાં આવી. તેમજ સુરતથી હાજીઓ જાય ત્યાં સુધીમાં ફ્રીમાં મફત ફિટનેસ તાલીમ પર હોસ્પિટલો દ્વારા દરેક મહિલા અને પુરુષ હાજીઓને શીખડાવવામાં આવશે તેવી તાલીમ આપવાની ગોઠવણ હોસ્પિટલ દ્વારા કરવામાં આવેલ છે, જેનો લાભ લેવા પ્રોગ્રામમાં કહેવામાં આવ્યું. Bureau report, Daily India TV, Surat.
Ma'am, તમારું નામ?
મારું નામ ડૉક્ટર કુલસુમ છે અને હું કેર ફિઝિયોથેરાપી ન્યૂ રાંદેર રોડ ઉપર 15 વર્ષથી ક્લિનિક ચલાવું છું.
આજનો પ્રોગ્રામ કઈ જગ્યાએ અને ક્યાં?
આજે મેમણ હોલ, ચોક બજાર મેમણ હોલમાં હતું આ પ્રોગ્રામ અને આ હાજી જેટલા હાજી લોક જાય છે એ લોકો માટે આ પ્રોગ્રામ હતું ફિટનેસ ટ્રેનિંગ ઉપર, જે ત્યાં જઈને એ લોકોને ડિફિકલ્ટીઝ થાય છે, ત્યાં પ્રોબ્લેમ થાય છે, એને કેવી રીતે બહાર નીકળવું અને કેવી રીતે પોતાના બધા અરકાન પૂરા કરવા.
કેટલા લોકો આવેલા?
150નું રજિસ્ટ્રેશન થયેલું, એના પછી ઓન the spot એનાથી વધારે રજિસ્ટ્રેશન થયું છે, ઓલમોસ્ટ 200 ઉપર હતા.
હાજીઓને શું કહેવા માંગશો?
હાજીઓને એ કહેવા માંગીએ કે તમારું ફિટનેસ સારું હશે તો તમે સારી રીતે બધા અરકાન પૂરા કરશો અને તમે અમે જે આજે પ્રોગ્રામ કર્યું છે એ પ્રોગ્રામનું વધુથી વધુ લાભ લો અને જે ડૉક્ટરોના નામ આપ્યા છે એ બધા ડૉક્ટરોને, પાસના ડૉક્ટરોને કન્સલ્ટ કરી અને તમે એ ડૉક્ટરોની પાસે જઈને પોતાની ટ્રીટમેન્ટ કરાવી લો ફ્રીમાં.
આ ઇવેન્ટ કોણે ઓર્ગેનાઇઝ કર્યો હતો?
એ ઇવેન્ટ અમારા ઉમા ફિઝિયોથેરાપી એસોસિએશને કર્યું છે અને એ ઓલરેડી બધા ગુજરાતમાં બીજા સિટીઓમાં થાય છે, પણ સુરતમાં પહેલી વાર હતું.
ઓકે, અને લાસ્ટમાં હાજીઓની સાથે સિનિયર સિટીઝનો પણ જાય છે, તો એટલે ડૉક્ટર તમે એને શું ટિપ્સ આપશો?
સિનિયર સિટીઝન એ લોકોને એમ જ કહીએ છીએ કે હમણાંથી તમે આ પ્રોટોકોલ ચાલુ કરો તો તમારું ચાલવાનું, તમારું રહેવાનું, તમારું સાસનું અને તમારું હરવા ફરવાનું જે મસલ્સ છે એ બધા સ્ટ્રોંગ થાય અને તમે સારી રીતે ચાલી શકો.
Okay ma'am, thank you.
मेरा नाम डॉक्टर रूहीना गगन है।
आज का प्रोग्राम किस पर्पस पे था?
आज का प्रोग्राम स्पेशली जो अभी हज के लिए जो हाजी लोग जा रहे हैं उनके फिटनेस के ऊपर था, जिससे कि कुछ एक्सरसाइजेस वगैरह बताई गई, कुछ स्ट्रेचिंग एक्सरसाइज वगैरह बताई गई, जिससे कि उनको वहाँ पर जितना चलना है, वॉकिंग है, अरकान है, उन सब में दिक्कत ना आए। इसके लिए स्पेशली हेल्थ एंड फिटनेस को फोकस करके आज का प्रोग्राम यहाँ पर हुआ था।
आप भी हज पढ़ने जा रहे हो?
जी अल्हम्दुलिल्लाह, इस साल हम लोग भी जा रहे हैं।
तो हाजियों को क्या कहना चाहेंगे?
हाजियों के लिए पहला मैसेज तो यही रहेगा कि थोड़ा सा अपनी सेहत पे ध्यान अभी से देने लग जाएं। किसी भी तरीके के छोटे बड़े कोई भी हेल्थ इश्यूज हो तो आप अपने कंसर्निंग डॉक्टर से कंसल्ट करिए, प्रॉपर मेडिकेशंस वगैरह अभी से स्टार्ट करिए। स्पेशली हमारे सोसाइटी में देखा गया है कि multivitamin deficiencies, vitamin D, calcium deficiencies, ये सारी चीज़ें बहुत मिलती हैं, जिसकी वजह से आपको वहाँ पे इतना एक्सरसाइज या चलने में बहुत दिक्कत आ सकती है। तो कुछ भी ऐसा हो तो आप इवेल्युएट करें अपने किसी भी डॉक्टर से कंसल्ट करके, और फिजियोथेरेपी की जैसी एक्सरसाइज बताई हैं वो अभी से शुरू करें, जिससे कि मसल रिलैक्सेशन काफ़ी हो जाए और आगे जाके दिक्कत ना आए इंशाल्लाह।
कैसा लगा आज का प्रोग्राम आपको? Because आज आपने एक एडवाइस तो दे दी, लेकिन आप एज एक हज पढ़ने भी जा रहे हैं, तो इस तरह से आपने ये प्रोग्राम अटेंड किया तो आपको कैसा लगा?
जी जी नहीं, अल्हम्दुलिल्लाह इस तरीके का प्रोग्राम सूरत में फॉर the first time हुआ है, बाकी सिटीज़ में होता आया है, सूरत में ये फर्स्ट इनिशिएटिव था। बट मेरा सजेशन ये है कि अल्हम्दुलिल्लाह ऐसे प्रोग्राम बहुत ही रिपीटेडली होने चाहिए, जो उम्मत के लिए और जितने भी हाजी है सबके लिए बहुत ही फ़ायदेमंद रहेंगे इंशाल्लाह। इनको फॉलो करेंगे तो फ़ायदा ज़्यादा मिलेगा, सिर्फ अटेंड करने से ज़्यादा फॉलो करने से फ़ायदा ज़्यादा मिलेगा।
Okay ma'am, thank you.
Okay, thank you so much.